રાજકોટના લોકમેળાને લઈને મહત્વના samachar. જિલ્લા કલેક્ટરે આપ્યું નિવેદન. લોકમેળામાં ઇમરજન્સી એક્ઝિટ રૂટનો બનશે બેલ્ટ. અગ્નિકાંડ બાદ પ્રથમ વખત જિલ્લા તંત્રનું આયોજન. મેળામાં દરેક બાબતોનું ઝીણવટપૂર્વક આયોજન કરી રહી છે વહીવટી તંત્ર. ડ્રોન દ્વારા લોકોના ઘસારા ઉપર રખાશે ધ્યાન. ફાયરને લઈને તમામ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર સ્ટોલ ધારકોની નારાજગી બાબતે ખાસ નિવેદન. તેમણે કહ્યું, સ્ટોલ ધારકો સાથે બેઠક કરી પ્રશ્નોનું નિરાકરણ લાવીશું. વધુ માહિતી પ્રભવ જોશી, જિલ્લા કલેક્ટર શ્રી રાજકોટે આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
છે જિલ્લા વહીવટીતંત્રનું.
આ વખતે લોકમેળામાં ડીકન્જેસ્ટ કરવા માટે ઓલરેડી 30% જે સ્ટોલોની સંખ્યા છે એને ઘટાડવામાં આવી છે. એન્ટ્રી એક્ઝિટના ગેટો છે એમાં પણ વધારો કરીને બે નવા ગેટ આપણે ઉપયોગમાં લેવાના છીએ. સાથોસાથ આ વખતે ડ્રોનથી જે આખી પબ્લિક છે એના જે કેટલી ગીર્દી છે એના ઉપર નજર રખાશે અને ગ્રાઉન્ડની કેપેસિટી કરતાં જો વધી જશે તો એન્ટ્રી પણ સ્ટોપ કરી દેવામાં આવશે. એટલે ફાયર રિટાર્ડન્ટ, ફાયર ટેન્ડર્સ, ફાયરના તમામ અગ્નિશામક જે યંત્રો છે એ સાથે ફેસિલિટી ઊભી કરવામાં આવશે. આ દિશામાં અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
સર, સ્ટોલ ધારકોમાં ક્યાંક નારાજગી જોવા મળી રહી છે, તેને લઈને શું કહેશો?
સ્ટોલ ધારકોને અમુક માંગો છે જે ડેપ્યુટી કલેક્ટર સાહેબ સુધી એમને ચર્ચા કરી છે. એમની સાથે વાટાઘાટો ચાલુ છે. એમની સાથે મિટિંગો યોજીને અમે કોઈ પણ ગેરસમજણ છે એ દૂર કરવા માટે તત્પર છીએ.
સર.
અત્યાર સુધી રાઈટના ભાવમાં કોઈ વધારો કરવામાં આવેલો નથી.